એ હા. સોનલ, આરામ કર, બેસ. હારું થયું પૂછડી તમાર ભેગી આવી ને તો દવા લેવાઈ ગઈ. હાલ તાર જીજાજીને ફોન કરીને તો કહી દઉં કે દવા લઈ આવી છું હું. હાલો, તમને કહું, હું છે ને દવા લઈ આવી છું હો ડોક્ટર પાસેથી. પૂછડી આવી હતી માર ભેગી. હા, એ હા, રાખું. ચાલીસ રૂપિયા જ લીધા કા? સસ્તો છે ડોક્ટર. હા. સોનલ, રસોઈનું ટેન્શન ના લેતી. હું અત્યારે દાળ ભાત શાક રોટલી કરીને જાઉં છું, તમે જમી લેજો બરાબર? અને દવા પી લેજે ટાઈમ ટુ ટાઈમ. ના ના પૂછડી, તો હું કરી લઈ, તે કીધું ઈ ઘણું કહેવાય. ના ના સોનલ, હાલ હું બનાવી દઉં, તું બેસ. Thank you પૂછડી. એ સોનલબેન, શું થઈ ગયું તમને? આવો જલપાબેન, બેહો. કાંઈ નથી થયું, ખાલી તાવ, શરદી ને ઝાડા ને એવું બધું હાલે છે. સીકું આવે ને ઉધરા આવે ને એવું છે. ઈ તો દવા લીધી તો મટી જાહે. હા, ઈ તો મટી જાશે, દવા લીધી છે ને. અમને નહોતી ખબર તમને સરખું નથી ની. પૂંછડી નીકળી ને પછી ખબર પડી તો લાય સોનલબેન પાસે બેસતી આવું. બેહો ને જલપાબેન. ના ના, મારે છે ને રસોઈ બનાવી છે. સારું હાલો, પછી આવીશ. એ સોનલબેન, શું થઈ ગયું તમને? ઓહોહો, મને એમ સર ડોકી દુખવા માંડશે. આમ ફરું તો આમણા આવો છો ને આમ ફરું તો આમણા આવો છો. કાંઈ નથી, બેહો ને. તાવ, શરદી ને ઝાડા ને ઉધરા ને એવું બધું ભેગું થયું તું. સોનલબેન, તમને તડકાની ગરમી હશે, કામ કરો, ઠંડુ ખાઈ લ્યો, શ્રીખંડ ખાઈ લ્યો કાંઈક. શ્રીખંડનું તો નામ ના લેતા, ઈ ખાધું એટલે જ આ બધું થયું છે. હવે નો શ્રીખંડ. બેહો ને બાઈ. ના ના, હવે નહીં રસોઈ કરીએ. આ તો તમારી ખબર પૂછવા આવી હતી કે હું થઈ ગયું સોનલબેન ને. દેખાતા નહોતા હવારના, નકર તો મોરની જેમ ટવકા કરતા હોય. <laughs> ઈ વાત હાચી હો તમારી. મારે હમણાં જમીન હુઈ જવું છે જો. હા તે હારું, હાલો જાઉં હું હવે. જોયું, ખબર પૂછી પૂછીને વઈ ગયું. ખોટે હાસે એમેય ના કીધું કે લાવો સોનલબેન આજની રસોઈ કરી દઈ. કોઈ ના પૂછે ભાઈ આ જમાનામાં. સોનલ, દાળ ભાત થઈ ગયા છે, ખાઈ લેજે. પૂછડી, તું જ મારે હાસી બેન પણી છો. બે ખબર કાઢીને વઈ ગયું. જલપાન શીતલ એકે પૂછ્યું ની ભણની દીકરીએ કે લાઈવ રસોઈ કરાવું કે હું તમને ખાલી ઊભી ઊભી વયું ગયું. એમ જ હોય છે ને. સારું હાલ, હું જાઉં છું, તો જમી લેજે ને દવા પી લેજે. એ હા, હાલ હું જરીક દાળ ભાત ખાઈ લઉં ને પછી દવા પી લઉં. કોનો ફોન છે? નેન્સી બેન. હા નેન્સી બેન, બોલો ને. હા, ના ના, મન મજા નહોતી પણ હવે સારું છે. તમ તમારે ઠેક તમે બહાર ગયા લાગો. હા તે કાંઈ વાંધો નહીં, એમાં કાંઈ પૂછવાનું ના હોય. આ ઋતુ એવી રહી ને તે હાજા માંદા જ રહીએ. કાંઈ નહીં, બસ જો દાળ ભાત ખાવા જાતી હતી, પૂછડી બનાવી ગઈ છે ને પછી હું કહું દવા પી લઉં. હારું હાલો, રાખું હો. એ કોણ?
એ હું શું, કોઈ નથી. એમ કહું ફેર પડ્યો તને? દવા લઈ આવી?
એ હા, દાળ ભાત ખાવશું, હમણાં આવું.
હા, આ દવા આપી લાગે.
તમને કહું, જરીક આમળી કરો તો દવા.
ક્યાં હાથ પકડવા દે તો કેવું ધગે છે. ના રે ના, આ મટી ગયો, તાવ ઉતરી ગયો લાગે.
હા, ઈ મારી બેનપણી આવી ને એટલે તમને ક્યાં પડી મારી? હું મરી જાઉં તો તમને ક્યાં વાંધો છે કા? તમે તો સાઈડમાં બીજી રાખી જઈશે.
ઓહો હો, ક્યાંનું ક્યાં મગજ પુગાડે. દવા પી લે હાલ.
આ કડવી કે હું દવા તો. તમારે પાણી પીવું છે?
ના રે ના, વળી તું મને સોટાડી શરદી ઉધરા.
તમે જમી લ્યો, મેં તો જમી લીધા છે દાળ ભાત. પૂછડી બિસાડી રસોઈ કરીને ગઈ હતી. હું જરીક આવ લાંબી પડું.
એ હા, હારું હાલ. એમ નહીં, રસમા ભાભી આવ્યા કે નહીં ખબર કાઢવા તારી?
ના રે ના, કૂતરોય ભાઈ ન થયું. એટલે જલપાબેન ને શીતલબેન તો આવી ગયા છે, પણ રેશમાના ઘરમાંથી કોઈ ન થયું એમ.
ઈ તો કહીશ હું રેશમા ભાભીને, હાલ ને.
તમારે કાંઈ વાધુકીનું નથી થાવું. એક તો મારે ગરું બળે, રાયડું નખવો માને. જમી લ્યો.